નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો મિત્રો આજે તારીખ અગિયાર માર્ચ બે હજાર પચીસ. મહત્વની હેડલાઇન્સ ઉપર નજર નાખીએ તો વિરાટે સમીની માતાના ચરણ સ્પર્શ કરીને આશીર્વાદ લીધા. ભાકેડુ લલિત મોદીના પાસપોર્ટ રદ કરવા વનુઆતુના પીએમનો આદેશ. કેરીના રસિકો માટે ખુશખબર આવી ગયા છે. બસ અને ટ્રક વચ્ચે અકસ્માત, આઠ લોકોના થયા છે મોત. સાળંગપુરમાં ઉજવાશે મેગા રંગોત્સવ કાર્યક્રમ. ગુજરાતમાં મને આરએસએસ વિરુદ્ધ કંઈ ન બોલવા કહેવાયું છે તેવું દિગ્વિજયસિંહે કહ્યું છે. છોકરો થશે તો ગાય, છોકરી થશે તો પચાસ હજાર રૂપિયા આપીશ તેવું ટીડીપી સાંસદે જણાવ્યું છે. ત્યારે વાત થશે સતત ટોસ હારવામાં રોહિતે રેકોર્ડ તોડ્યો છે. આગળ વાત થશે ક્રાંતિકારી સપૂતની યાદમાં ત્રેવીસ માર્ચે યોજાશે વીરાંજલિ કાર્યક્રમ. ત્યારે વાત થશે હાર્ટ એટેકથી હેડ કોન્સ્ટેબલનું મૃત્યુ થયું છે. આગળ વાત થશે સૂર્યકુમાર યાદવે કેપ્ટન રોહિત માટે કહી છે આ અગત્યની વાત. ત્યારે વાત થશે આજથી ગુજરાતીઓ હવે ધ્યાન રાખો, ગરમી ભૂકા બોલાવશે. ત્યારે વાત થશે શાહરૂખ ખાન માટે મોટી રાહતના સમાચાર સામે આવ્યા છે. આગળ વાત થશે ઓનલાઈન ડાયટ ફોરવર્ડ કરવા ગયેલી અઢાર વર્ષની છોકરીનું મૃત્યુ થયું છે. ત્યારે વાત થશે આઈપીએલમાં તમાકુ અને દારૂની જાહેરાતો ઉપર પ્રતિબંધની માંગ ઉઠી છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. બાવીસ માર્ચથી શરૂ થઈ રહેલી આઈપીએલ પહેલા આરોગ્ય સેવા મહાનિર્દેશાલય અનુસાર આઈપીએલ અધ્યક્ષને પત્ર લખ્યો છે, જેમાં તેમણે આઈપીએલ દરમિયાન તમાકુ અને દારૂની જાહેરાત અને વેચાણ પર નિયંત્રણ રાખવાની અપીલ કરી છે. પત્રમાં આરોગ્ય પર થતી નકારાત્મક અસરોનો ઉલ્લેખ કરાયો છે. ડીજીએચએસે કહ્યું છે કે આવી જાહેરાતો ખાસ કરીને યુવાનોને આકર્ષિત કરી શકે છે. તેમના પ્રમોશન અને વેચાણને રોકવું ખૂબ જ મહત્વપૂર્ણ ગણાવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓનલાઈન ડાયટ ફોલો કરવા ગયેલી અઢાર વર્ષની છોકરીનું મૃત્યુ થયું છે. કેરળના કન્નૂરથી એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. અહીં એક અઢાર વર્ષની છોકરીનું ડાયટિંગને કારણે મૃત્યુ થયું છે. જાણવા મળ્યું છે કે છોકરીએ પોતાનું વજન ઓછું રાખવા માટે એક ઓનલાઈન પ્લેટફોર્મની મદદથી એક ખાસ ડાયટ પ્લાનનું પ્લાન પાલન કર્યું હતું. આ પહેલાં તેણે વજન વધવાના ડરથી ભોજન પણ છોડી દીધું હતું. અહેવાલ મુજબ તે પ્રવાહી ઉપર આધાર રાખતી હતી અને ભૂખથી મરવાની સ્થિતિ પણ આવી ગઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શાહરૂખ ખાન માટે મોટી રાહતના સમાચાર. શાહરૂખ ખાન આવકવેરા વિભાગ સામે મોટો કેસ જીતી ગયો છે. આવકવેરા અપીલ ટ્રિબ્યુનલ એ શાહરૂખ ખાનના પક્ષમાં ચુકાદો આપ્યો છે. બે હજાર અગિયારમાં રાવણ રિલીઝ થયા પછી આવકવેરા વિભાગે બે હજાર અગિયાર બારમાં ત્યાસી પોઈન્ટ બેતાલીસ કરોડ રૂપિયાની જાહેર કરેલી આવક પર વાંધો ઉઠાવ્યો હતો. કરચોરીના આરોપો લગાવતા યુકેમાં ચૂકવાતા કર માટે વિદેશી ક્રેડિટ સ્વીકારાઈ ન હતી. હવે આઈ ટાટ એ કહ્યું છે કે જે બન્યું તે કાયદેસર રીતે યોગ્ય નહોતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતીઓ ધ્યાન રાખો, ગરમી ભૂકા બોલાવશે. હવામાન વિભાગે સુરત, બનાસકાંઠા, મોરબી, સુરેન્દ્રનગર, ગાંધીનગર, રાજકોટ, પોરબંદર, જુનાગઢ, અમરેલી અને ગીર સોમનાથમાં યલો એલર્ટ આપ્યું છે. રાજકોટમાં સૌથી વધુ એકતાલીસ પોઈન્ટ એક, સુરેન્દ્રનગરમાં ચાલીસ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન નોંધાઈ રહ્યું છે. રાજ્યમાં સતત ત્રણ દિવસ ગરમી વધશે. તેર માર્ચે કચ્છ, બનાસકાંઠા, સુરેન્દ્રનગર, રાજકોટ અને દીવમાં ઉષ્ણ લહેર સાથે યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સૂર્યકુમાર યાદવે કેપ્ટન રોહિત માટે કહી છે મોટી વાત. ચેમ્પિયન ટ્રોફી જીત્યા પછી સૂર્યકુમાર યાદવે કેપ્ટન રોહિત શર્મા માટે ઇન્સ્ટા ઉપર એક અદ્ભુત પોસ્ટ શેર કરી છે, જેમાં રોહિત ટ્રોફી સાથે જોવા મળી રહ્યો છે. સૂર્યાએ કેપ્શનમાં લખ્યું છે કે આપણા કેપ્ટને ફરીથી કંઈક કરીને બતાવ્યું છે. સારા લોકો સાથે સારી વસ્તુઓ બને છે. રોહિત સૌથી સારો, સૌથી વધુ સહાયક અને સુલભ છે. બીજી તરફ રોહિતે ચેમ્પિયન ટ્રોફી સાથેની ટીમનો ફોટો પણ પોસ્ટ કર્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હાર્ટ એટેકથી હેડ કોન્સ્ટેબલનું મૃત્યુ. રાજ્યમાં હાર્ટ એટેકના કેસમાં વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે ફરીથી અમદાવાદ શહેર પોલીસમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલનું હાર્ટ એટેકથી મૃત્યુ થયું છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચમાં ફરજ બજાવતા કોન્સ્ટેબલ નરેશભાઈ બચુભાઈનું વહેલી સવારે મોત થતાં પરિવાર તેમજ પોલીસ બેડામાં શોકની લાગણી વ્યાપી ગઈ છે. મૃતક હેડ કોન્સ્ટેબલને સારવાર મળે તે પહેલા તેમનું મૃત્યુ થયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ક્રાંતિકારી સપૂતોની યાદમાં ત્રેવીસ માર્ચે યોજાશે વીરાંજલિ કાર્યક્રમ. ક્રાંતિકારી વીરોની યાદમાં દર વર્ષે ત્રેવીસ માર્ચે શહીદ દિવસ એટલે કે બલિદાન દિવસ તરીકે ઉજવાય છે. ગુજરાતમાં પણ છેલ્લા સત્તર વર્ષથી યુવાનોને પ્રેરણા મળે અને દેશભક્તિની ભાવના જાગે તે માટે વીરાંજલિના નામે એક કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. અમદાવાદના સાણંદમાં ત્રેવીસ માર્ચની રાત્રે આઠ કલાકે વીરાંજલિ નામે કાર્યક્રમ યોજાશે. આ કાર્યક્રમમાં દેશના વીર સપૂતોની જાણી અને અજાણી વાતો પણ જાણવા મળનારી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સતત ટોસ હારવામાં રોહિતે રેકોર્ડ તોડી નાખ્યો છે. ભારતે સિટીનું ટાઇટલ જીતીને કરોડો લોકોના દિલ જીત્યા છે. આમાં ઘણા રેકોર્ડ બન્યા છે. આ ટુર્નામેન્ટમાં સતત ટોસ હારવામાં પણ રોહિત શર્મા રેકોર્ડ તોડ્યો છે. રોહિત સૌથી વધુ વખત ટોસ હારનાર કેપ્ટન બની ગયો છે. જોકે રોહિતે આઈસીસી ટુર્નામેન્ટમાં સતત તેરમો વિજય મેળવ્યો છે. રોહિત ચેમ્પિયન ટ્રોફી જીતનાર આઠમો અને ત્રીજો ભારતીય કેપ્ટન બન્યો છે. તે સતત બે આઈસીસી ફાઇનલ જીતનારો ચોથો કેપ્ટન પણ બન્યો છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો છોકરો થશે તો ગાય, છોકરી થશે તો પચાસ હજાર રૂપિયા આપીશ, તેવું ટીડીપી સાંસદે જણાવ્યું છે. આંધ્રપ્રદેશના વિજયનગરમાં તેલુગુ દેશમ પાર્ટીના સાંસદ કલીસેટ્ટી અપ્પાલા નાયડુએ મહિલાઓને ત્રીજું બાળક થવા પર ગિફ્ટ આપવાની જાહેરાત કરીને ચર્ચામાં આવી ગયા છે. તેમાં કહેવામાં આવ્યું છે કે જો બાળક છોકરો હોય તો ગાય અને છોકરી હોય તો પચાસ હજાર રૂપિયા આપવામાં આવશે. સાંસદે કહ્યું છે કે આ રકમ તેઓ પોતાના વેતનમાંથી આપશે. સાંસદે આપેલું આ પ્રકારનું નિવેદન હાલ ચર્ચાનો વિષય બન્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં મને આરએસએસ વિરુદ્ધ કંઈ ન બોલવા માટે કહેવાયું છે તેવું દિગ્વિજયસિંહે કહ્યું છે. કોંગ્રેસના નેતા દિગ્વિજયસિંહે પડદા પાછળ ભાજપને ટેકો આપતા કોંગ્રેસના નેતાઓ પર રાહુલ ગાંધીની કડક ટિપ્પણીની પ્રશંસા કરી છે. તેમણે રવિવારે કહ્યું છે કે ગુજરાતમાં ચૂંટણી પ્રચાર દરમિયાન હિન્દુઓના ગુસ્સે થવાના ડરથી તેમને રાષ્ટ્રીય સ્વયંસેવક એટલે કે આરએસએસ વિરુદ્ધ કંઈ ન બોલવા માટે કહેવામાં આવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાળંગપુરમાં ઉજવાશે મેગા રંગોત્સવ કાર્યક્રમ. સાળંગપુરમાં આ વર્ષે પણ હોળીના તહેવાર ઉપર મેગા રંગોત્સવ યોજવાશે, જેમાં આ વખતે એકાવન હજાર કિલો રંગ સાથે અગિયાર દેશોના ભક્તો ધૂળેટીની ઉજવણી કરશે. આ વર્ષે કષ્ટભંજન હનુમાનજી મંદિરમાં ગુજરાતનો સૌથી મોટો દિવ્ય રંગોત્સવનું આયોજન કરાશે. તેથી મંદિરોમાં તમામ તૈયારીઓ પૂરી કરાઈ છે. ઉદયપુરથી સાત પ્રકારના એકાવન હજાર કિલો રંગ લવાયા છે. સાથે સો રિબિન બ્લાસ્ટ અને પચાસ નાસિક ઢોલ પણ રહેનારા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બસ અને ટ્રક વચ્ચે અકસ્માત, આઠ લોકોના થયા છે મોત. મધ્યપ્રદેશના સીધીમાં એક મિની બસ અને ટ્રક વચ્ચે ટક્કર થઈ હતી, જેમાં આઠ લોકોના મોત થયા છે અને તેર લોકો ઘાયલ થયા છે. કોટવાલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં નેશનલ હાઈવે ઓપની પેટ્રોલ પંપ પાસે અકસ્માત થયો હતો. આ ઘટનામાં ઘાયલ લોકોની સારવાર હોસ્પિટલમાં ચાલી રહી છે. આ અકસ્માત નવ માર્ચે રાત્રે લગભગ બે વાગ્યે અને ત્રીસ મિનિટે થયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેરીના રસિકો માટે ખુશખબર. શિયાળાની વિદાય અને ઉનાળાની શરૂઆતના સમયમાં જ કેરીનું આગમન થતાં કેરીના રસિયાઓમાં ખુશી જોવા મળી રહી છે. ગોંડલ માર્કેટ યાર્ડમાં કેસર અને હાપુસ કેરીનું આગમન થયું છે, જેમાં કેસર કેરીના દસ કિલોના પચીસોથી લઈને એકત્રીસો રૂપિયા સુધીના ભાવ બોલાયા છે, જ્યારે હાપુસ કેરીના કિલોના ચારસોથી લઈને પાંચસો રૂપિયા જેટલો ભાવ બોલાયો છે. પંદર દિવસ પછી કેરીની સારી આવક થાય તેવી આશા વર્તવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાગેડુ લલિત મોદીના પાસપોર્ટ રદ કરવા વનુઆતુના પીએમનો આદેશ. આઈપીએલના પૂર્વ અધ્યક્ષ અને નાણાકીય અનિયમિતતાના આરોપી લલિત મોદીને મોટો ઝટકો લાગ્યો છે. વનુઆતુના વડાપ્રધાને તેમનો પાસપોર્ટ રદ કરવાનો આદેશ આપ્યો છે. લલિત મોદીએ થોડા દિવસ પહેલા લંડનમાં ભારતીય દૂતાવાસમાં પોતાનો ભારતીય પાસપોર્ટ પણ સરેન્ડર કર્યો હતો. આવી સ્થિતિમાં લલિત મોદી ન ઘરનો ન ઘાટનો એવી પરિસ્થિતિમાં મુકાયો છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિરાટે શમીની માતાના ચરણ સ્પર્શ કરીને આશીર્વાદ લીધા હતા. ભારતીય ટીમે જ્યારે ચેમ્પિયન ટ્રોફીનો ખિતાબ જીત્યો છે ત્યારબાદ સ્ટાર બેટ્સમેન વિરાટ કોહલી મોહમ્મદ શમીની માતાને મળ્યા હતા અને ગ્રાઉન્ડમાં જ શમીની માતાને જોઈને કોહલી ભાવુક થઈ ગયો અને બાદમાં તેમના ચરણ સ્પર્શ કરીને આશીર્વાદ પણ લીધા હતા. બાદમાં શમીના પરિવાર સાથે કોહલીની તસવીર પણ પડાવી હતી, જેનો વિડીયો હવે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.